રામ રામ મિત્રો, જય મુરલીધર, જય મોગલ. કેમ છો મિત્રો, મજામાં? I hope તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં. તો મિત્રો વાગ્યા છે સવારના ચાર અને આપણે ગાડી ભરી નીકળી ગયા છીએ રાજકોટ. આપણે યાર્ડનો આ મરચા છે, સૂકા મરચા, આપણે લાલ મરચા, મરચા ભરીને રાજકોટ નીકળી ગયા છીએ અને અત્યારે પહોંચવા આવ્યા છે આપણે સમેગામ ધ્રોલ. ધ્રોલ પહોંચવા આવ્યા, મરચા ભરી નીકળી ગયા. આજે કીધું હાલો આજ તો બ્લોગ ઉતારી. હમણાં કહ્યું દીધું બ્લોગ મિત્ર તમને દીધો નહોતો, આજ કીધું બ્લોગ ઉતાર નાખી. એનું કારણ છે કે બ્લોગ નહીં આવવાનું કારણ કે આપણે હમણાં યાર્ડમાં, જામનગર યાર્ડમાં ગાડી હાલે ને, એટલે યાર્ડમાં ને યાર્ડમાં તમને કાયમ બ્લોગમાં શું બતાવવું, એના માટે બ્લોગ હમણાં ઓછા ઉતારી. બહારના ફેરા અને કંઈક બહારનું તમને નવું નવું બતાવવાનું આવે તો કંઈક ઉતારીએ મિત્રો. તો જો આજે રાજકોટ નીકળી ગયા, રાજકોટની આજ તમને જર્ની ના તે બધું તમને બતાવીશ. અત્યારે આપણે ધ્રોલથી પાંચ છ કિલોમીટર આ બાજુ સોઇલ ટોલ નાકું ટપી ગયા છે અને બે ગાડી છે, એક મારી નાની ગાડી છે અને એક ભાઈબંધની જે બીજી ગાડી એક મોટી ચારસો સાત. આપણી ચારસો સાત તો કપાસ ભર્યો હોય, એ ગાડી જામનગર છે. જામનગર રાતે ભરીને કપાસ ભરીને મૂકી આવ્યો હતો ગાડી. હવે એ યાદ એક ભાઈબંધ આપણે ગાડીવાળો છે ને કીધું ખાલી કરાવીને બધું કમ્પ્લીટ કરાવીને બધું કરી નાખશે ને આપણે રાજકોટ મરચા ખાલી કરતા આવી. તો ચાલો મિત્રો, હવે આગળ જઈને તમને મળી. અને અત્યારે તો જે અંધારું હોય એટલે બ્લોગ ઉતારવાની બહુ મજા ન આવે, એટલે જેમ જેમ આપણે દિવસ ઉગતો જાય એમ એમ તમને બધું બતાવજો. રાજકોટ યાર્ડમાં જો મરચા ઉતારવાના છે, ક્યાં હું છે હું કઈ તમને રાજકોટ યાર્ડની બધી થિયરી ના તે બધું બતાવશું. ચાલો મિત્રો, આગળ જઈને પાછા મળીએ. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને જો તમને મિત્રો આપનો બ્લોગ ગમે તો આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે તો મિત્રો, પડધરી પહોંચી ગઈ, મોયા સર્કલ પડધરી પહોંચી ગઈ અને હવે અહીંયા ચા પાણી પી રવેચીમાં રાખી વાહે ઓલી ગાડીની વાત જોઈ અને ચા પાણી પી લઈ અને પછી આગળ નીકળીએ. જ્યાં રવેચીમાં ચા પાણી પીને પછી નીકળશે. જ્યાં બધી ગાડીઓના સપા લાગી જાય એટલે આપણે થોડીક આગળ જવા દે. અહીંયા રાખી સાઈડમાં અને ઓલી ગાડી આવે ત્યાં લગી આપણે બે ને બે ગાડી હું અહીંથી હવે રાજકોટ અહીંથી મારા અંદાજ મુજબ વીસેક કિલોમીટર જેવું છે હવે અહીંથી. એટલે બે કામ બધું કામ થઈ જાય. ચા પાણી પીવાઈ જાય, થોડોક રેસ્ટ થઈ જાય, થોડીક ગાડી ઠરી જાય અને અહીંયા ઉતરી જાય ઘડીક. ને જ્યાં રવેચી આવી ગઈ છે ને જે આપણે મરચાં ભર્યા છે ગાડીમાં, હવે નીકળીએ અહીંથી. હમણાં ગાડી આવશે, જો આવી ગઈ. જ્યાં વાંહે આપણી ગાડી બીજી આવી ગઈ મોટી ભરાઈને જે આવી ગઈ છે, એને કંઈ હમણાં સાઈડમાં દબી દે. અહીંયા જે આવી ગઈ, એમાંય મરચાં ભર્યા ને આમાંય મરચાં ભર્યા છે. બે ગાડી અહીંયા રાખીને ચા પાણી પીને હવે ભેગી જ બે અહીંથી જવા દેવું. જો ચા પાણી પી લે અહીંયા. અને અહીંયા ટ્રાફિક જામ જવાનું જો ગાંઠિયા ખાવાના ના ને તે ને બધે. અને અહીંયા હમણાં ચા પાણી પી પાછા નીકળી રવેચી.
ચા પાણી પી લીધા, હવે ચા પાણી પી નીકળીએ હવે સીધા રાજકોટ યાર્ડમાં જ જશું. હવે સીધી ચા પાણી હમણાં પીને. તો મિત્રો ખંડેરી સ્ટેડિયમ પહોંચી ગયા આપણે. ખંડેરી પાસે મેચનું જે સ્ટેડિયમ છે, જો સ્ટેડિયમ પાસે પહોંચ્યા, હમણાં તમને સ્ટેડિયમ બતાવું. અને આ રાજકોટ તો હવે જો પહોંચવા આવ્યા, હવે રાજકોટ અહીંથી દસ કિલોમીટર જેવું રહ્યું છે. અને જો સામે જ બારોબાર આપણે ખંડેરી સ્ટેડિયમ બન્યું. અહીંયા લગભગ આઈપીએલની એકાદી મેચ અહીંયા હશે. આપણે મેચ તો બહુ જોતા નથી એટલે કાંઈ અંદાજ નથી, પણ હોઈ શકે એમ. જ્યાં સામે રહ્યું એ ખંડેરી સ્ટેડિયમ, સામો સામ તમને દેખાય, ઉપર લાઇટો ની જો આમ તે બધી દેખાય. જ્યાં ખંડેરી સ્ટેડિયમ બધું. અને એ બધી યાર્ડની ગાડીઓ છે, કપાસની ભારી મૂણીઓ ને આન તે બધું ભરાય ભરાય સરળ લાઈનમાં જો આ બધી યાર્ડની ગાડીઓ ભરાય નીકળે. આ એનું સ્ટેડિયમનું નામ છે. લાઇટ હતી એટલે બહુ કંઈ દેખાણું નહીં. હા, બસ હમણાં હવે વધીને પંદર વીસ મિનિટમાં આપને યાર્ડે પહોંચી જશું. તો ચાલો મિત્રો, આગળ જઈને પાછા મળીએ. તો મિત્રો રાજકોટ પહોંચી ગઈ. જો રાજકોટની બિલ્ડિંગો બધી દેખાવા માંડી મોટે મોટે. અને રાજકોટ આપણે માધાપર ચોકડી પાસે પહોંચવા આવ્યા છે. હવે દસ પંદર મિનિટમાં યાર્ડે પહોંચી જાવ. આ બધી રાજકોટમાં આવી એટલે મોટે મોટી બિલ્ડિંગો બધી. માધાપર ચોકડી, જ્યાં નવો પુલ બની ગયો માધાપર ચોકડીનો. સિટીમાં જવું હોય તો સીધું પુલ ઉપર વહી જવાનું, અને આપણે બારોબાર અમદાવાદ કે આ તે જવું હોય બાયપાસમાં તો અહીં નીચે સર્વિસ રોડમાં હાલીને સીધું જ હમણાં જે આગળ વરવાનું આવશે ડાબા હાથ ઉપર, ત્યાં વરી જવાનું. અને સિટીમાં જવું હોય તો સીધું જ આ પુલ ઉપર ચડીને સીધે સીધું જ હોસ્પિટલ ચોકની અહીંયા અહીંયા તે જ્યાં જવું ત્યાં નીકળાય છે. હવે અહીંથી જ્યાં ડાબા હાથ ઉપર વરી જાય એટલે અમદાવાદ હાઈવે, મોરબી, જ્યાં જવું ત્યાં અહીંથી વરી જવાનું. આ સીધો અમદાવાદ મોરબી. આગળ બીજું સર્કલ આવશે, અહીંયાથી તમે આમ સીધે સીધા આવેલા જાઓ એટલે સીધો અમદાવાદ હાઈવે લાગી જાય. પછી આ બાજુ તમે પાછો ડાબા ઉપર મારી લ્યો એટલે સીધો મોરબી, ને આપણે મોરબી રોડ ઉપર જ આપણે યાર્ડ આવ્યું છે, ત્યાં જ સીધે સીધું જવાનું છે. રાજકોટ સિટીનો વ્યૂ આપણે પુલ ઉપર થઈ વ્યૂ છે રાજકોટ સિટીનો. પુલ ઉપરથી મસ્ત લાગે સવાર સવારમાં બધે.
તો મિત્રો મોરબી ચોકડી પહોંચી ગયા છીએ. જ્યાં આ રીતના ઓલી બાજુ સીધા જાય, આમ સીધા જાઓ એટલે સીધો અમદાવાદ હાઈવે આવી જાય ને આપણે અહીંથી વરી જાય એટલે સીધો મોરબી રોડ આવી જાય. મોરબી રોડ ઉપર જ આપણે યાર્ડે જવાનું છે. આ સીધું વરી એટલે સીધું આ મોરબી અને ઓલી બાજુ અમદાવાદ. હવે અહીંથી એકાદ કિલોમીટર જેવું આપનું યાર્ડ છે. મોરબી રોડ ઉપર જ યાર્ડ આવે, અંદાજિત એક દોઢ કિલોમીટર જેવો હશે હવે. અને અહીંથી જ્યાં લખ્યો બોર્ડે માર્યો છે ટંકારા સાડત્રીસ કિલોમીટર, મોરબી છાસઠ કિલોમીટર અને કંડલા એકસો ને ત્રાણું કિલોમીટર. સીધો કચ્છવાળો હાઈવે લાગી જાય આમાંથી મોરબી થઈને સીધો. હવે આ રોડ ઉપર જ આપણે આપણી સાઈડે જ યાર્ડ આવશે અને એમણે યાર્ડે જઈને તમને મળીએ મિત્રો. મિત્રો જો યાર્ડે પહોંચી ગઈ અને ગાડી જો મોટી ગાડી ખાલી થવા માંડી, પછી હવે આપની ગાડી વાહે પછી ખાલી થઈ જાય. જ્યાં પાછળ આપણી નાની ગાડી પડી ખાલી થાય, પહેલાં મોટી ગાડીનો વારો આવ્યો એ ખાલી થવા માંડે, પછી આપણી ગાડી હમણાં ખાલી થવા માંડશે. જાય મરચાનું બધું. આ બાજુ જો ઘઉંના પાલ પડ્યા, આ બધા ઘઉંના પાલ છૂટા જ હરાજી થાય, બધી ઢગલા પડ્યા જાય ઘઉંના બધા. એ હવે નવ સાડા નવ એની હરાજી ચાલુ થઈ જાય. આ રાજકોટ માર્કેટિંગ યાર્ડ, આ બધી દુકાનોના ગોડાઉન ને દુકાનોના આ ને તે ને બધું. અને આ બાજુ અહીંયા મરચાં ઉતરે, ઉતરવા માંડ્યા ગાડી અને આ આપની ગાડી પડી. તો મિત્રો જો ગાડી ખાલી થઈ ગઈ છે, જે આપણે બાજુમાં અહીંયા મરચાં ઉતરી ગયા છે. અને હવે દુકાને આપણે પેઢી ઉપર જઈ અહીંયા આપણે ગેટ પાસને આ તેને બધું દેતા આવીને પછી હવે જામનગર બાજુ નીકળીએ. તો ચાલો મિત્રો હવે પેઢી બાજુ જઈએ. સગવડ બહુ સારી અહીંયા યાર્ડમાં બધી આ રીતના ડામરના બનાવેલું આખું પ્લે આપણે, એટલે માલ એ ખોટો બગડે નહીં એ રીતના બધી સગવડ છે બધી. એને કબૂતરા બધા મોજ કરે છે ઘઉં ખાઈને. તો મિત્રો જો પડધરી પહોંચી ગયા આપણે. પડધરી સર્કલ આવે ને સર્કલ પાસે ભારત હોટલમાં નાસ્તો પાણી કર્યા અને કીધું ઘડીક હવે આરામ કરી લઈએ. રાજકોટ સિટી પાર કરીને અહીંયા આપણે જ્યાં પડધરી આપણે સર્કલ આવે ને ભારત હોટલ અને ગાર્ડન રેસ્ટોરન્ટ આવે, એમાં ગાંઠિયા ને એવું બધું ખાધું. અને હવે હરવે હરવે નીકળશું. જે આપણે સર્કલ ઉપર જ આવે આપણે પડધરી, એક રસ્તો પડધરી ગામમાં જઈને એક રસ્તો આપણે બાયપાસ પડધરી વળી જઈએ, એક્ઝેક્ટ કોર્નર ઉપર જ ભારત હોટલ આવે. અહીંયા ગાંઠિયા સારા હતા, કઢી ગાંઠિયા અને સંભારો ને આ તે હતું બધું, ચા પાણી પીધા અને હવે નીકળીએ હરવે હરવે જામનગર બાજુ. અને હવે અહીંથી કલાક દોઢ કલાકમાં ઘરે પહોંચી જશું. પછી જોઈએ આગળ આગળ શું કરીએ. તો ચાલો મિત્રો હવે નીકળીએ. હા તો મિત્રો રાજકોટથી જો આપણે હવે જાંબુડા પાટી બાજુ વળી ગયા અંદર, રાજકોટ હાઈવે છોડી દીધો. આપણે અંદરનો રોડ જે આવે જાંબુડા પાટી અલિયાબાડા થઈને સીધો જ મોટા થાવરી આપણે ગામ પહોંચી જાય. એ રોડ ઉપર પાછા ચડી ગયા આપણે.
અને હવે હવે અહીંથી આપણે તેર ચૌદ કિલોમીટર થાય આપનું ગામ. આ સિંગલ પટ્ટી રોડ આવે, ડબલ પટ્ટી રોડ આવે મૂકી દીધો. આપણે જે ફોર લાઈન હતો એ મૂકીને હવે સિંગલ પટ્ટીમાં આવી ગયા આપણે ટુ લાઈનમાં. અને આ રોડ આખો હે ને ઝાડવાથી ભરેલો, બહુ મસ્ત રોડ છે આ આખો. બે બાજુ એવા ઝાડવા અને આ તેને બહુ મજા આવે કામકાજ આ રોડનું. હવે જો આ બાજુ બે બાજુ એવા ફાર્મ હાઉસ બધા અને વચમાંથી રોડ છે અમારે. કામ બહુ સારું મસ્ત છે. તો મિત્રો જો હવે ઘરે પહોંચી ગયા છીએ અને ગાડી આપણે જાય પાછળ ફરિયામાં રાખી દીધી ને હવે આપણો ટ્રીપ થઈ ગઈ કમ્પ્લીટ. અને વાગી ગયા છે અગિયાર, સવારે ચાર વાગે નીકળ્યા હતા ને અગિયાર વાગે પાછા આપણે રાજકોટથી રિટર્ન થઈ ગયા છે. તો મિત્રો હવે આ વિડીયોને આપણે આજ પૂરો કરી, કાલ નવો વીડિયો નવી જર્ની સાથે પાછા મળશું મિત્રો. તો જય મુરલીધર, જય મોગલ મિત્રો. અને જો આપણો વીડિયો મિત્રો તમને ગમ્યો હોય તો આપણી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી જર્નીને આગળ વધારવામાં મિત્રો તમે થોડીક મદદ કરો તો આપણી જર્ની એને થોડી થોડી આગળ વધે, એનું કારણ કે આપ મદદ કરો તો આપને આગળ વધે તો આપણે વીડિયો નાખવાની થોડીક મજા આવે મિત્રો. તો મિત્રો જો જરા કંઈ તમને આપણો વીડિયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક આપી દેજો. જો તમને થોડુંક વધારે ગમ્યું હોય તો કોમેન્ટ કરી દેજો મિત્રો. જય મુરલીધર, બાય બાય.